નમસ્કાર મિત્રો, પાયાના ગણિત પેજમાં આપનું સ્વાગત છે. આજે આપણે અવયવ એટલે કે ફેક્ટર્સની વાત કરીએ તો ગણિતની અંદર દરેક સંખ્યાના અવયવ હોય છે. એટલે કે સંખ્યામાં બે પ્રકારની સંખ્યા હોય, એક વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યા હશે તો તેના અવયવ બે થી વધારે હશે અને અવિભાજ્ય સંખ્યામાં માત્ર બે જ અવયવ હોય. આની આપણે થોડી વાર પછી વાત કરીશું, પણ સૌ પ્રથમ અવયવ કોને કહેવાય એની વાત કરીએ તો એની વ્યાખ્યા જોઈએ કે આપેલી સંખ્યાઓ વડે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય, એટલે કે જેટલી સંખ્યાઓ વડે મૂળ સંખ્યાને, આપણા કેસમાં 12 છે, તો એવી કઈ કઈ સંખ્યાઓ છે કે જે 12ને જીરો શેષ વધે, એટલે કે નિશેષ વધે એવી રીતે ભાગી શકે છે, તો એ શોધવા માટે આપણે અવયવ શોધવા પડે. તો આપેલી સંખ્યાઓ વડે જે સંખ્યાઓને નિશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાઓને તે સંખ્યાના એટલે કે 12ના અવયવ કહે છે. અહીંયા 12 છે, એવી ઘણી બધી અલગ અલગ રકમ હોઈ શકે. તો આપણે મુદ્દો જોઈએ તો પહેલા સૌપ્રથમ તો 12ના અવયવ, અહીંયા આપણે વિભાજ્ય અવિભાજ્ય બંને પ્રકારના સીધા અવયવ જોઈએ, ત્યારબાદ અવિભાજ્ય અવયવ કેવી રીતે શોધાય એ અલગ વસ્તુ છે. તો 12ના અવયવ જોઈએ તો એની સહેલી રીત આ છે કે તમારે 12 સંખ્યા છે એ કયા કયા ઘડિયામાં આવે તો આપણે એ જોઈએ. સૌ પ્રથમ તો તમે કહેશો કે 12 એકા 12, હા એ સાહેબ કે 12 એકા 12. પછી તમે એને આગળ પાછળ કરી શકો, 6 દુ 12 કરી શકો, 2 છક 12 કરી શકો, કારણ કે બેકી સંખ્યા છે એટલે 2 વડે પણ ભગાશે. તો ચલો અહીંયા હું લખીશ 6 દુ 12. હવે જુઓ બે ના ઘડિયા પછી કોઈ એવો ઘડિયો છે કે જેમાં આવી શકે? તો હા, તો 3 ચોક 12. તો આપણે અહીંયા લખશું કે 4 તેરી 12. અહીંયા તમે 3 ચોક પણ કરી શકો, 4 તેરી પણ કરી શકો, કારણ કે ગુણાકારમાં ક્રમનો નિયમ છે એ મેં તમને આગળ જ સમજાવ્યું. હવે જુઓ બીજી કોઈ એવી સંખ્યા છે કે જેના ઘડિયામાં 12 આવતા હોય? તો ના મિત્રો, હવે એવી કોઈ સંખ્યા નથી. તો આપણે અહીંથી બધા અવયવોને ઉપાડીએ, દરેક અવયવ એક જ વખત લેવાનો છે, એટલે કે 1 2 3, 1 2 3, 4 6 12, 4 6 અને 12. તો મિત્રો તમે જુઓ કે 12 ના 1 2 3 4 6 અને 12 એટલે કે કુલ 6 અવયવ બને છે. આ થઈ મિત્રો ખાલી અવયવ શોધવાની વાત. આની અંદર વિભાજ્ય અને અવિભાજ્ય બંને અવયવો છે. હવે આપણે અવિભાજ્ય અવયવ શોધવાની રીત જોઈએ તો અવિભાજ્ય અવયવ શોધવા માટેની બે રીત છે. એક છે ગુણાકારની રીતે, બીજી છે ભાગાકારની રીતે. તો ગુણાકારની રીતે એટલે કે ટ્રી પદ્ધતિ, એટલે કે ઝાડની અંદર જેમ ડાળીઓ અને શાખાઓ બને છે એવી જ રીતે ગુણાકારમાં આપણે શાખાઓ બનાવી અને તેના અવયવ શોધીશું. આપણી સંખ્યા તો 12 જ છે, તો આપણે 12ની જ શરૂઆત કરીએ કે 12. પછી આપણે એને આ રીતે બે ડાળી આપવાની. ડાળી આપ્યા પછી તમે જુઓ તો સૌ પ્રથમ શરૂઆત મિત્રો હંમેશા 2 થી શરૂઆત કરવાની, કારણ કે 1 છે એ દુનિયાની દરેક સંખ્યાનો અવયવ છે, છે ને છે, એ હોય તો આપણે 2 થી શરૂઆત કરવાની. તો 2 ના ઘડિયામાં 12 ક્યારે આવશે? સાચું, 2 6 12.
હવે જુઓ, 2 છે તો 2 પોતાના જ ઘડિયામાં આવે, તો આપણે ભાગ પાડવાના રહ્યા 6 ના. એટલે 6 ના ભાગ પાડો તો 6 કયા ઘડિયામાં આવશે? પાછી બેકી સંખ્યા છે એટલે બે જ ભાગ પડશે હજુ, તો 2 તેરી 6. હવે જુઓ, અહીંયા જુઓ તમે કે જેટલા જે ધાર છે એટલે કે પાંખિયું છે ત્યાં બગડો છે, અહીંયા બગડો છે ને અહીંયા તગડો છે. એનો મતલબ કે ત્રણેય અવયવો હવે આપણી પાસે અવિભાજ્ય થઈ ગયા કે હવે એના કોઈ ભાગ પડશે નહીં. તો હવે જે આપણને અવયવ મળે છે એ લખી નાખું, 2 ગુણ્યા 2 ગુણ્યા 3. અને આપણો અવયવ સાચો છે કે ખોટો એ ચેક કરવા માટે આપણે તેનો ગુણાકાર કરી જોઈએ. 2 2 4, 4 તેરી ને 12. હવે જુઓ મિત્રો, જેમ તમે ધોરણ 8, 9 અને 10 માં જશો તો અવયવમાં એને દર્શાવવા માટે એક બીજી રીત છે એ પણ કહી દઉં સાથે સાથે કે 2 બે વખત હોય તો 2 ની 2 ઘાત અને 3 એક વખત છે તો 3 ની 1 ઘાત. તમે આ રીતે પણ દર્શાવી શકો અને નીચેની રીતે પણ દર્શાવી શકો. તો હવે આપણે જોઈએ ભાગાકારની રીતે અવયવ. તો આપણી સંખ્યા છે 12, તો 12 ના આપણે આ રીતે ભાગ પાડીશું. સૌ પ્રથમ 12 છે. તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે એકમનો અંક 2 છે. હવે એકમનો અંક 2 છે એનો મતલબ કે તે બેકી સંખ્યા છે, તો 2 થી શરૂઆત કરવાની. અહીંયા 2 લખશો તો 2 ના ઘડિયામાં ક્યારે 12 આવશે? તો 2 6 12. તો તમે 12 ના અડધા 6 કરી શકો. 2 વડે ભાગવું એનો મતલબ કોઈ પણ વસ્તુના અડધા કરવા. હવે ફરીથી 6 ના અડધા પણ થશે, તો 6 ના અડધા 3. હવે 3 એવી સંખ્યા છે કે જે 2 ના ઘડિયામાં ન આવે, તો આપણે 2 પછી એક સ્ટેપ આગળ જવાનું એટલે કે 3. તો 3 ના ઘડિયામાં 3 1 3. ભાગાકારની રીતે જ્યારે તમે અવયવ પાડો અથવા તો લસાઅ શોધો, છેલ્લે 1 આવે ત્યાં સુધી એ પ્રોસેસ આપણે આગળ ને આગળ ચાલુ રાખવાની. હવે આપણે જોઈએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 2 ગુણ્યા 2 ગુણ્યા ને 3. ફરીથી તમને વાત કરું કે આગળના ધોરણોમાં અવયવને દર્શાવવા માટે તેને ઘાત સ્વરૂપે લખવા પડે. તો અહીંયા આપણા પાસે 2 બે વખત છે એટલે 2 ની 2 ઘાત અને 3 એક વખત છે એટલે 3 ની 1 ઘાત. તમે 3 ની 1 ઘાત અહીંયા કે અહીંયા ન દર્શાવો તો પણ ચાલે, પણ એક કરતા વધારે ઘાત હોય તો દર્શાવવી જરૂરી છે. હવે તમે જુઓ મિત્રો કે ગુણાકાર અને ભાગાકારની રીતે જ્યારે અવિભાજ્ય અવયવ પાડ્યા એટલે કે એવા અવયવ પાડ્યા કે જેના પછી અવયવ પડે નહીં. અહીંયા જે સંખ્યા છે એ આ બધી સંખ્યામાં જુઓ, 1 2 3, આ ત્રણ સંખ્યા છે એ અવિભાજ્ય છે. જ્યારે 4 6 અને 12 છે એ તો વિભાજ્ય છે. એટલે કે આ વિભાજ્ય અને અવિભાજ્ય એમ કુલ અવયવ છે અને એની જગ્યાએ આપણે જે અહીંયા અવયવ પાડ્યા તે અવિભાજ્ય અવયવ છે. તો મિત્રો, તમને જ્યારે એમ કે ભાઈ વિભાજ્ય કે અવિભાજ્ય અવયવ પાડો તો આપણે ગુણાકારની રીતે સાદી રીતે કે ભાગાકારની રીતે અવયવ શોધી શકીએ છીએ, જેમાં અવિભાજ્ય શોધવાની આ બંને રીતો છે અને વિભાજ્ય શોધવાની આ બંને રીતો છે. હવે મિત્રો, હું તમને ગૃહ કાર્યમાં એક સંખ્યા આપીશ. એ સંખ્યાના અવયવ તમારે આ ત્રણેય રીતે શોધો એટલે તમારે અવયવ સાચા અને સારી રીતે આવડી જશે. તો અહીંયા આપણે લખીએ છીએ રકમ. તો ગૃહ કાર્ય જે મને તમારે કમેન્ટમાં લખી અને એનો જવાબ બતાવવાનો છે. અહીંયા હું સંખ્યા એક જ મૂકીશ, 24, 24. તમારે 24 ના સાદી રીતે અવયવ પાડો કે જેની અંદર વિભાજ્ય અવિભાજ્ય આવી જતા હોય, ગુણાકારની રીતે એના અવયવ શોધો કે જેના ત્રિપદ્ધતિથી કે જેમાં અવિભાજ્ય અવયવ આવી જતા હોય, અને ભાગાકારની રીતે પણ અવિભાજ્ય અવયવ. તો ગુણાકાર ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવ શોધવાના છે અને સાદી રીતે એમાં વિભાજ્ય અવિભાજ્ય બંને અવયવ આવી જાય છે. આશા રાખું છું કે અવયવ વિશે આપને ખબર પડી હશે. આના બીજા ઉદાહરણો આપણે આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.